નમસ્કાર મિત્રો, રોકેટ ગુજુ બ્લોગમાં ફરી જૂનાગઢના એપિસોડ સાથે આપ તમામ મિત્રોનું હું ખેરલાલજી હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, અત્યારે હાલ આપણે જૂનાગઢની અંદર છીએ અને અત્યારે જે રાત્રિનો જે ભવ્ય આનંદ મેળો જે અત્યારે ભરાયો છે, તો આપણે આનંદ મેળાની આનંદ માણવાનો છે. ભવનાથની તળેટીની અંદર ભારતી બાપુનો જે આશ્રમ છે ત્યાં સરસ મજાનો આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. તો અત્યારે હાલ આપણે આનંદ મેળાની અંદર છીએ, તો આનંદ મેળાની વ્યવસ્થા બતાવું. અત્યારે આપણે સરસ મજાનો જે આનંદ મેળો છે એમની અંદર હાલ આપણે એન્ટર થઈ ગયા છે અને એટલી બધી ભીડ છે ને વાત પૂછો તમે. અત્યારે આનંદ મેળો સરસ મજાનો ચાલી જ રહ્યો છે. અલગ અલગ જે કોઈ રાઇડ્સ છે તે અહીં લગાવવામાં આવી છે, તો એ રાઇડ્સ તમને બધી બતાવું છું. વિડીયોના અંત સુધી મિત્રો બન્યા રહેજો. ચેનલમાં ખાસ નવા છો તો સબસ્ક્રાઈબ કરવા વગર જાતા નહીં. અને જો મિત્રો જાય છે, ક્યાંથી આવો છો તમે? ક્યાંથી આવો છો? વંથલીથી આવ્યા ને શિવરાત્રીનો આનંદ મળે કેવી મોજ આવે? ક્યાંથી આવ્યા હતા તમે શિવરાત્રીમાં? સવારે આવ્યા ને 4 વાગે આવ્યા ને કેવું મજા આવે છે આ મેળામાં? બહુ મજા આવે. તો મહાદેવ હર. મિત્રો, આ રીતે જોવો છો ને ઘણા બધા મિત્રો આપણને મળ્યા કરશે અને આનંદ કરવાનો છે, તમે પણ જોડાયેલા રહેજો. તો મિત્રો, અહીં જો સરસ મજાની બ્રેક ડાન્સ છે એ અહીં રાખવામાં આવ્યો છે અને જો બધા મિત્રો બધા ગોઠવાઈ રહ્યા છે. અત્યારે આપણે બ્રેક ડાન્સની ટિકિટનું પૂછ્યું આપણે, સાહેબ ટિકિટ કેટલી છે આપણે? 50 રૂપિયા એક વ્યક્તિ દીઠના છે. સરસ મજાનો જો અત્યારે બધા ગોઠવાઈ રહ્યા છે અને ઘણી બધી ટ્રાફિક તમે જોઈ રહ્યા છો બ્રેક ડાન્સમાં જવા માટેની. આનંદ મેળામાં હું રાકેશભાઈ જલસા, આમ એટલે જલસા એટલે વાત કરવામાં એટલું બધું માણસો છે ને તો પગ તમે કહો તો કોકના પગ હોય તો પગ વયો જાય, એટલું બધું ટ્રાફિક ઓછો આવશે, કેમ કે ટ્રાફિક જ એટલું બધું છે. અને આનંદ મેળામાં તમે અલગ અલગ રાઇડ્સ મારી પાછળ જુઓ તો અહીં ચકડોળ છે, બ્રેક ડાન્સ છે અને ફૂલે ફૂલ મિત્રો ટ્રાફિક છે અત્યારે. તો બતાવું છું તમને કઈ કઈ રાઇડ જુઓ ને તો મિત્રો, અહીં પણ એક ટોરા ટોરા નામની એક રાઇડ છે અને ઘણા બધા મિત્રો સવાર થઈ ગયા છે અને સરસ મજાની અત્યારે ફરી રહી છે. જુઓ તમે.
તો આવી તમને અહીંયા રાઈડો જોવા મળશે અલગ અલગ પ્રકારની અને મેળો પણ ખૂબ સરસ છે. તો વિડીયોને લાઈક કરી દેજો. તો હવે આપણે આગળ.
મિત્રો, અત્યારે મેળામાં તમે ઘણી બધી ભીડ જોઈ રહ્યા છો. આપણે રેલગાડીની રાઈડ જોઈ, ત્યારબાદ આપણે આગળની સાઈડમાં આવો છો ને તો બાળકો માટેની એક અલગ પ્રકારની રાઈડ છે, તે તમને જણા બતાવું છું.
અલગ અલગ મેળા અને અહીંયા મહાશિવરાત્રીમાં એક અલગ જ રાઈડ તમને જોવા મળે છે. જો કઈ રીતના ચાલે છે. એ રખા, એમ થોડોક આગળ રાખો. હા મિત્રો, રાઈડની નામ શું છે તે આપણે જઈએ. શું નામ છે?
Gyroscope, gyroscope.
Gyroscope. ત્યાં રાઈડનું નામ છે. કેટલી કિંમત છે?
કિંમત તો તમે પૂછો માં.
કેટલી છે?
50 રૂપિયા ટિકિટ છે.
50 રૂપિયા ટિકિટ છે આમાં બેહવા માટેની.
ઘણા બધા રાઇડ્સ તો બધા, તેમાં સાથે સાથે નાસ્તાનો પણ આનંદ હાલે છે. જો આ રીતે સૂકો નાસ્તો છે, ત્યારબાદ પાછળ જુઓ છો તો બટેટા ભૂંગળા એવો અલગ અલગ પ્રકારનો જે સૂકો નાસ્તો છે એ તમને અહીં મળી રહેશે. અહીં જો આ રીતે જે ગરમ જે સિંગ આવે છે એ સિંગ અહીં છે, દાળ છે, બફેલા ચણા, એવો અલગ અલગ પ્રકારનો નાસ્તો પણ તમને મેળામાં મળી જશે.
જે કહેવાય ને પપુડો કે પાવો, આ ભાઈ વગાડો તો તમે. એક આ વસ્તુ પણ છે અને ઓલી બીજી વસ્તુ કઈ?
આ નાના બાળકો માટેની મિત્રો રાઈડ છે, સરસ મજાના. જો આ રીતની બાઇક્સ અને ફોર વ્હીલ્સ, એટલે આગળ પણ ઘણી બધી જે રાઇડ્સ છે એ આપણે જોવા માટે જઈ રહ્યા છીએ. અને મેળામાં તમે જુઓ, પુષ્કળ અત્યારે પબ્લિક મેળાનો આનંદ માણી રહી છે. અહીં પણ એક બાળકો માટેની રાઇડ્સ આપણે જોવા મળશે. મિત્રો, આપણે પાછળ જોઈ રહ્યા છીએ કે અહીં જે 36 ડિગ્રી જે સેલ્ફી પોઈન્ટ જે મૂકવામાં આવ્યો છે, અત્યારે ફરી રહ્યો છે. અને તમે જુઓ છો તો સરસ મજાની ફોટોગ્રાફી પણ ચાલી રહી છે. અને આ પાછળ જુઓ તો નાના બાળકો માટેની રાઈડ છે, તે પણ આપણે જોવાની છે.
અલ્પેશભાઈ, જમ્પિંગ.
આ કહેવાય જમ્પિંગ. નાના નાના છોકરા માટે આમ ઠેકડા મારવાની. અને આ એક અલગ જ રાઈડ જોવા મળી, લાઈટ વગર ફરે, લાઈટ તો આ કઈ રીતના ફેરવે છે ભાઈ?
આ કેવી રાઈડ છે? લાઈટ વગર ફેરવે. ફેર્યું હો, હા ફેર્યું લાઈટ વગર.
ફેર્યું ફેર્યું, લાઈટ વગર. હજી તો ચકડું ફેરવાનું બાકી છે.
બાકી છે.
આ એની મેળા ફેર્યું.
આ વગર લાઈટે ફરે.
આ ગીત વાગે ને એટલે બીક લાગે, કોપીરાઇટ.
અહીં પણ મિત્રો આપણે જોઈએ તો નાના બાળકો માટેની રાઈડ છે. નાના નાના ભૂલકાઓ અત્યારે જો આ ફોર વ્હીલની અંદર બેઠા છે. આખી લાઈન તમે જુઓ છો ને સામેથી લઈ અને અહીંયા સુધી, તો આ નાના બાળકો માટેની રાઈડ્સ આપણે જોઈ રહ્યા છીએ.
મળે છે અન્નક્ષેત્રમાં સ્પેશિયલ મસ્તીના ભજીયા છે. જો ભાઈ, બધા છોકરા ખાય છે.
બહુ સારું છે આજુ બધી રીતે. ભવનાથમાં આવો, મેળામાં આવો, બધી રીતે સારું છે જમવાનું, કોઈ દિક્કત નહીં.
એક નંબર ભજીયા.
મેળો તો ચાલુ જ છે, પણ અત્યારે તમે આ જે ડેકોરેશન વાળી સરસ મજાની જે ગલી જોઈ રહ્યા છો તે અત્યારે ઇન્દ્ર બાપુ જે ભારત માતા આશ્રમ છે તેમની તરફ જાય છે. સરસ મજાનું બંને સાઈડ ડેકોરેશન કરવામાં આવ્યું છે. બંને બાજુ જુઓ છો તો સિરીઝ અને લાઇટ ડેકોરેશન અત્યારે રાત્રિનું સરસ મજાનું લાગે છે. અત્યારે આપણે આશ્રમ તરફ જઈ રહ્યા છીએ. તો મિત્રો આપણે જે આશ્રમ તરફ જઈ રહ્યા છીએ, સરસ મજાનું ડેકોરેશન તમે જોઈ રહ્યા છો. શરૂઆતમાં જ તમને મહાદેવની મૂર્તિ અહીં મૂકવામાં આવી છે અને ટ્રાફિક તો તમે જોઈ જ રહ્યા છો, ઘણું બધું ટ્રાફિક છે. આપણે ધીમે ધીમે આગળની તરફ જઈ રહ્યા છીએ.
મિત્રો, આપણે બહારની તરફ આશ્રમની હાલ આવી ચૂક્યા છે મહંત શ્રી ઇન્દ્રબાપુ ભારતી મહારાજ. તો ભવ્યથી અતિ ભવ્ય સરસ મજાનો ગેટ પણ શણગારવામાં આવ્યો છે અને આપણે ત્યાં નજીક જઈ અને તમને બતાવું છું, આપણે દર્શન પણ બાપુના કરીએ, તો જોડાયેલા રહેજો. જો આ રીતે બહારથી સરસ મજાના વૃક્ષો છે, ઘણા બધા ભક્તો દર્શન કરી અને બહાર આવી રહ્યા છે. અહીં રુદ્રેશ્વર મહાદેવની સ્થાપના કરેલી છે અને ભારતીય આશ્રમ તરીકે સુપ્રસિદ્ધ જૂનાગઢની અંદર આ આશ્રમ છે. મિત્રો, અત્યારે હાલ આપણે ભવનાથની જે તળેટી છે, ભવનાથ મંદિરની એક્ઝેક્ટ આપણે બહાર અત્યારે હાલ આવી ચૂક્યા છીએ અને ઘણી બધી દર્શન માટેની સરસ મજાની ભીડ પણ જામી છે. શક્ય હશે તો આપણે નજીક જઈને પણ દર્શન કરશું, પણ તમે બંને બાજુ જે ભાવિ ભક્તોની જે દર્શન માટેની જે ભીડ છે તો એ ભીડ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. અને તમે નજીક આવો તો જેમ જેમ આપણે નજીક જઈએ એમ તમે જુઓ છો તો ભાવિ ભક્તો ઘણી બધી ટ્રાફિકની સંખ્યામાં અલગ અલગ પ્રકારે ભીડ જામે છે. અત્યારે બંને બાજુના સ્ટોલ પણ ફૂલ છે અને ત્યાં આપણે ભગવાનના આપણે દર્શન કરી મહાદેવના, તો આપણે અંદર જઈ મળીએ છીએ.